જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આજે હું બે શબ્દ રમેશ મેર ખેડૂત આગેવાન માટે બોલી રહ્યો છું, એટલે દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે બને એટલો વિડીયો આગળ શેર કરો. રમેશ મેર ખરેખર એક ખેડૂત આગળ આગેવાન છે, જેમને બોટાદના હળદર ગામે જે ખેડૂત કડદા કાંડ, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચારી અને કૌભાંડી એવા વેપારીઓ જે કડદાકાંડ ખેડૂતોને લૂંટી અને કડદાકાંડ કરતા હતા ને, એના વિરુદ્ધમાં એક અવાજ ઉઠાવ્યો, પરંતુ આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારને એ ગમ્યું નહીં અને એના કારણે રમેશ મેરને લગભગ આજે દોઢથી બે મહિનાના સમયથી જેલની અંદર બંધ કરવામાં આવે છે. ખરેખર રમેશ મેર જેવા ખેડૂત આગેવાન અમારા સમાજના, એટલે કે કોળી સમાજના છે, એનું મને ગર્વ છે. ખરેખર દરેક જગ્યાએ રમેશ મેર જેવા આગેવાનો હોવા જોઈએ, કારણ કે આપણે ઘણી વખત જોઈએ છીએ કે ખેડૂતોને હર હંમેશ વેપારીઓ દ્વારા લૂંટવામાં આવે છે, પરંતુ એના વિરુદ્ધ કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાન અવાજ ઉઠાવતું નથી. ત્યારે મને ખરેખર ગર્વ છે કે રમેશ મેર જેવા એક ખેડૂત આગેવાન, એક ખેડૂત નેતાએ ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો. થોડા સમય પહેલાં જ રમેશ મેરની ધર્મપત્ની, એટલે કે એમના વાઈફને કોઈ બીમારી હતી અને એના કારણે ઓપરેશન કરવાનું હતું, એમ છતાં જેલની અંદરથી રમેશ મેરને છોડવામાં ના આવ્યા. અને હું ધન્ય વખાણું છું, હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું રમેશ મેરની ધર્મપત્નીનો કે જેને મેસેજ આપ્યો હતો કે હું ઓપરેશન, તમે છૂટો ને ત્યારબાદ હું ઓપરેશન કરાવીશ, પરંતુ અત્યારે મારે તમારી જરૂર છે, પરંતુ મારા કરતાં વધારે જરૂર તમારા ખેડૂતોની છે, એટલે કે મારામાં મારા કરતાં વધારે જરૂર તમારે તમારી ખેડૂતોને છે, એટલે તમે જ્યારે છૂટશો ને ત્યારે હું ઓપરેશન કરાવી લઈશ. પરંતુ ખરેખર આ ભ્રષ્ટાચારી ભાજપ સરકાર એમને ઓળખી ના શકી. રમેશ મેર એક સામાન્ય ગરીબ પરિવારમાંથી આવે છે અને એ પોતાનું ગુજરાન ચલાવવા માટે એક સરકારી નોકરી કરી રહ્યા છે. એ સરકારી નોકરીની ચિંતા કર્યા વગર રમેશભાઈ મેરે ખેડૂત માટે અવાજ ઉઠાવ્યો અને આ ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે રમેશ મેર તથા પંચ્યાસી ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી કલમો લગાવી અને જેલની અંદર બંધ કરવામાં આવ્યા. રમેશ મેરને પરિવારની અંદર માતા પિતા, ભાઈ, વહુ, ભા વગેરે દીકરાઓ આ બધા જ છે પરિવારની અંદર, પરંતુ અત્યારે ના છૂટકે એમના ઘરડા માતા પિતાને ખેતી કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવવું પડે છે. ખરેખર મને ગર્વ છે રમેશ મેર ઉપર કે એક કોળી સમાજના યુવાન છે, ખરેખર ખેડૂતો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે અને હું ધન્ય વખાણું છું રમેશ મેરના માતા પિતાને કે જેમને કીધું છે કે ખેડૂતો માટે મારો દીકરો મા કુરબાન છે. ખરેખર આવા ખેડૂત પુત્રને, ખેડૂત આગેવાનને હું ધન્યવાદ આપું છું અને ખાસ કરી રમેશ મેરના માતા પિતાને પણ હું ધન્યવાદ આપું છું કે જેમને ખેડૂતો માટે પોતાનો દીકરો કુરબાન કરી નાખ્યો. એટલે ખરેખર મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરો. હંમેશા હું કહું છું કે અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે જો કોઈ તૈયાર હોય ને તો હંમેશા કોળી સમાજના યુવાનો આગળ આવતા હોય છે. અને સૌથી વધુ ખેતી કોની છે? તો કે કોળી સમાજની છે. અને આ કોળી સમાજ સાથે જે અન્યાય, અત્યાચાર, શોષણ જે થઈ રહ્યું છે ને એના વિરુદ્ધમાં જો કોઈએ અવાજ ઉઠાવ્યો હોય ને તો એ રમેશ મેર છે. ધન્ય છે રમેશ મેરના માતા પિતાને કે જેને પોતાનો દીકરો કુરબાન કર્યો છે. જય જવાન, જય કિસાન.